નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જોટવડના ટેકર ફળિયામાં ગઈ રાત્રે દીપડાએ એક ગાયનું મારણ કરતા અ, લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ છે, લોકોમાં ભયનો માહોલ છે. અને આપ જોઈ શકો છો કે આ જે જગ્યા છે અહીંયા ગાયને બાંધેલી હતી અને દીપડાએ તેને જીવતી જ ફાડી ખાધી છે. અને એને જીવતી ફાડી ખાધા પછી સવારે ખબર પડી કે દીપડાએ ગાયનું મારણ કર્યું અને ઘર માલિકે વન વન્ય પ્રાણી વિભાગને પણ આ બાબતની જાણ કરી છે. તો આપણે એ જે ભાઈ છે ઘરના માલિક, તેમની સાથે વાત કરીશું, તેઓ શું કહે છે. શું થયું હતું રાતે?
દીપડો આવ્યો હતો ને ગાયને ફાડી ખાતો હતો, જોયો હતો અમે.
બરાબર.
હમ.
પછી?
પછી અમે નીકળ્યા એટલે ના થતો.
બરાબર.
હમ.
જંગલ ખાતાને જાણ કરેલી તમે?
હા, કઈ રીતે?
આયા તે લોકો?
હમ.
બરાબર બરાબર છે. હવે આ દીપડો આવ્યો તો એના નિશાન પણ આપણે આ ભાઈએ બતાવ્યા છે અને આપણે જોઈશું કે અહીંયા ઢોર બાંધે છે અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે દીપડો અહીંથી ગયો હશે અને એના લોહીના નિશાન પણ છે, ગાયને ખાધેલા લોહીના નિશાન પણ છે. અને દીપડો મારણ કરી અને અહીંથી નીકળ્યો તે વખતના તેના પગલાના છાપ પણ આપણે જોઈ શકીએ છીએ કે આ દીપડો અહીંથી મારણ કરી અને ગયો છે. ને રાત્રિના સમયે કોઈએ આ દીપડાને આવતા રસ્તા પરથી જોયો હોય એવું પણ એક વિડીયો વાયરલ થયો છે, તે પણ આપણે સ્ક્રીન ઉપર મૂકશું અને તે પણ તમે નિહાળી શકશો. વહેલી તકે આ દીપડાને જો નહીં પકડવામાં આવે તો વધુ નુકસાન થઈ શકે તેવી પરિસ્થિતિ લોકો કહી રહ્યા છે. તો વન્ય પ્રાણી વિભાગ દ્વારા આ દીપડાને વહેલી તકે પકડી અને અન્ય જગ્યાએ છોડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. સંદીપ પાળન, જાંબુઘોડા.